ચંડોળા તલાવ પાસે ડિમોલિશન ચાલી રહ્યું છે અને આનંદ યાજ્ઞિક જેવા લોકો રજ અરજદારોના કેસ લડવા માટે પણ સામે આવી ગયા છે. ઘણી બધી એનજીઓ પણ પોતાના રોટલા શેકવા અને પોતાની દુકાન ચલાવવા માટે ચંડોળા તળાવ પહોંચશે. કેટલીક ગુજરાતની પ્રાઇવેટ ચેનલો પણ ત્યાં જઈ અને માનવતા શર્મસાર અને ત્યાંના જે લોકો છે એમને ઇન્ટરવ્યૂ, એમનું રુદન ને આ બધું રિપોર્ટિંગ કરી રહ્યા છે. મને નથી સમજાતું કે તમે શું કરવા માગો છો. કાયરો, નપુંસકો, કીડા મકોડા જેવા હરામખોર લોકો. સરકાર એક તરફ તમે સરકાર સામે સવાલ ઉઠાવો કે સિક્યુરિટી લેપ્સ હતો એટલે પહેલગાંવ જેવા હુમલા થઈ ગયા. હરામખોરો, જ્યારે સરકાર સમગ્ર દેશમાં એક્શન લેવાની વાત કરે, એક સખત શબ્દોની સખત રીતે આ પ્રકારની ઘટનાઓને દાબી દેવાનો પ્રયાસ કરે, આતંકવાદને પરાસ્ત કરવાનો પ્રયાસ કરે, ત્યારે હરામખોરો તમારે બુદ્ધિજીવી થઈ જવું છે. નપુંસક, કાયર, કીડા મકોડાઓ, વર્ષોથી સદીઓથી આ જ કરતા આવ્યા છો. ચાણક્ય પણ ત્યારે અલગ અલગ જનપદમાં જઈ અને લોકોને કહેતા હતા કે જાગો, આ વિદેશી શરણાર્થીઓને ન આવવા દેશો, આપણી અને એમની સંસ્કૃતિ એક નથી, આ કાલે આપણા અસ્તિત્વ ઉપર આવશે. તે હરામખોરો, કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, તમારે બુદ્ધિજીવી બનવું છે, તમારે માનવતાના રખવાલા બનવું છે, તમારે સેક્યુલર બનવું છે. એટલે હરામખોરો, તમે તમારા અસ્તિત્વ ઉપર સવાલ ઊભો કરી રહ્યા છો. સરકારને ચંડોળા તળાવ આજુબાજુ કેટલી બધી અસામાજિક ગતિવિધિ થાય છે, ગેરકાયદેસર ગતિવિધિ થાય છે, એનાથી આખું અમદાવાદ અવગત છે. હરામખોરો, ત્યાં સરકાર કશુંક કરતી હોય તો ઝીંગુરો, મરકટો, કાયર, નપુંસક, કીડા મકોડાઓ આપણે સહયોગ કરવાનો હોય, એના બદલે તમે સરકાર ઉપર સવાલ ઉઠાવી રહ્યા છો. તમારા જેવા લોકોના દે કારણે જ આ સંસ્કૃતિ અને સભ્યતા ખલાસ થઈ છે અને આવનારા દિવસોમાં થશે. અફઘાનિસ્તાન સુધી હતા આપણે, નીચે ઇન્ડોનેશિયા, બર્મા સુધી હતા, પણ નપુંસકો, કાયરો, જયચંદો, વિભીષણો, તમારા કારણે જ તમારા તમારી જે આ મનોવૃત્તિ છે ને બુદ્ધિજીવી થવાની, અને એનજીઓવાળાને પોતાના સ્વાર્થ માટે, પોતે ફંડ લેવા માટે આખી દુનિયામાંથી સાલાઓ ભડવાઓ ભડવાઓ, તમે તમારી દેશની સુરક્ષા સાથે ચેડા કરી રહ્યા છો. તો આનંદ યાજ્ઞિક જેવા લોકો અને આ બધા અરુંધતી રોય જેવા લોકો, મને તો ઇસ્લામ, મુસલમાનના આતંકવાદ સામે કોઈ સમસ્યા જ નથી કોઈ મને, કેમ કે એ તો પછીનો પ્રશ્ન છે મિત્રો. એમની નિષ્ઠા તો પોતાના ધર્મમાં છે અને એની વિચારધારામાં, એ કમસે કમ જીવવા મરવા તો તૈયાર છે. પણ હરામખોરો, સ્વાર્થી લોકો, તમારે નવ વાગે એસી ચાલુ કરી અને સૂઈ જવું છે. તમારી કોઈ નિષ્ઠા નથી તમારી સભ્યતા માટે, તમારી સંસ્કૃતિ માટે. એટલે હરામખોરો, સરકારને એક્શન લેવી પડે અને ઇઝરાયલ પાસેથી કંઈક શીખો. નરાધમો, હરામખોરો, નપુંસકો, કાયરો, સરકારને આપણે સમર્થન કરવું જોઈએ, સરકારનો વિરોધ નહીં. અને કાલ ઉઠીને પછી કંઈક ઘટના બને તો, અને મને મતલબ મને ગુસ્સો આવે છે આ પ્રાઇવેટ ચેનલો ઉપર ગુજરાતની, ત્યાં જઈને રિપોર્ટિંગ કરી રહ્યા છે માનવતા શર્મસાર ને ઉજળ ગયા આશિયાના. અરે ભાઈ, એક તરફ સરકાર ઉપર સવાલે ઊભા કરવાના, સરકાર જ્યારે એક્શન લે ત્યારે સવાલ ઊભા કરવાના. નાલાયકો, તમારા લીધે આ દેશ ખલાસ થશે.